ને હારા હતા તારે લઈ ગયા ઘરેથી અને લાશ આપી ગયા.
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે.
છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી રીતના એ લોકો લઈ ગયા. અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપુરા કોઈ ધમણાચાનો છોકરો છે, મરી ગયો ને તઈ લાશ પડી. એટલે
છ દીકરા દીકરીએ પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
અને બાબુભાઈને યોગેશભાઈએ જવાબદારી લીધી, ફોન પર વાત થઈ તારે કે અમે ઘરે મૂકી જઈશું, તો ઘરે મૂકવા નહીં આવ્યા. બારોબાર એ બાજુ એમને મર્ડર કરાવ્યા.
આ તમને કહી દીધું, ગોળ ગોળ વાત બિલકુલ નહીં.
અને અમારો નાનો ભાઈ અને હજુ નાની નાની મારી બહેનો છે ત્રણ ઘરે, તે તો આટલી આટલી છે, એમને કોણ જોશે?
ને કોઈ કયા એમાં જોગવાઈ છે કે તમે પોલીસ અધિકારીઓ કારના ડ્રાઈવરને લઈ જાવ એવું જોગવાઈ છે આપણામાં કોઈ?
લોકોને અમે અરજી કરી કે મેં અમને એકલી રિક્વેસ્ટ હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તમને એવું કીધું હતું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે મેં વાત થઈ, મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે.
એટલા માટે અમે પૂછીએ છીએ. હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
તપાસ કરવાના છીએ.
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે. તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે સીધી જ વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે
સીધી, હા, એટલા માટે અમે 5 મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ. તમે મળવા માંગો છો કે કેમ? અમે હા, તમારા ઘરના શું નામ છે ભાઈ?
કોણ પાંચ જણા મને કહો.
આપણે એમના
પાંચ જણા આવશે, આવશે.
અમારે બીજી કોઈ વાત નથી, હકીકત જાણવાની છે. તમે મળવા માંગો છો કે કેમ, પછી અમે આગળ વિચારીએ છીએ.
કાલે બી એવું જ કર્યું.
પૂછી લો તમે.
પછી 20 મિનિટ 20 મિનિટ.
હા, એમાં કા અમારે ખોટું કરવાનું છે?
5-6
અમે એમને કઈ નહીં
અરે જે હકીકત હોય.
એટલા માટે મેં કીધું
તોય બોલાયા નથી.
અમે અહીંયા નથી કોઈને બોલાવતા, અમે અહીંયા નથી બોલાવતા. તમે કહેશો ત્યાં જઈને અમારે મળવાનું. તમે કહેતા હોય કે એસપી કચેરી ચાલો તો ત્યાં જઈને મળી લેવાનું, કેમ કે હકીકત જાણવી જરૂરી છે. લોકોમાં શંકા છે તો એનું એમને પણ સંતોષ થવો જોઈએ ને.
લોકોની શંકા છે એનું કામ કોણ કરશે? ડોક્ટર કરશે, બરોબર છે? પોલીસ હા, તો બરોબર એમ કોઈના કહેવાથી
ડોક્ટર કરશે, પોલીસ કરશે, વાંધો નથી, પણ જે જો સાહેબ, પહેલી વાત તો સાંભળો, પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલા બધા, 2 મિનિટ, પોલીસ શર્મા સાહેબ, શર્મા સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો શર્મા સાહેબ, 2 મિનિટ.
એ પણ
પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલો બધો તમારો સ્ટાફ કેટલો છે નર્મદા જિલ્લાનો? જીઆરડી કેટલા છે? આપણે હોમગાર્ડ કેટલા છે? કેમ એમાં ડ્રાઈવરો નથી?
ડ્રાઈવર નથી.
તો પછી એનો ઉપયોગ કરો ને. તમે લઈ ગયા તો પહેલી વાત તો ત્યાં આવે.
નથી તમારા નાના હતા ને, નથી તો અમે લઈ ગયા હતા એ જાતે.
કઈ વાંધો નહીં, લઈ ગયા એનો બી વાંધો નથી, બનાવ બન્યો એનો બી વાંધો નથી, એ તપાસનો વિષય છે, અમે સહકાર આપવા માંગીએ છીએ. પણ સામાજિક આગેવાન તરીકે અમે પણ જાણવા માંગીએ.
આગેવાન જે વ્યક્તિ
હા, અમે પણ જાણવા માંગીએ છીએ અને પરિવાર પણ જાણવા માંગીએ છીએ.
તમારી રીતે તમે વ્યક્તિ તમને જ્યાં પરિવારને બી
હા, એટલે પરિવાર પણ જાણવા માંગીએ છીએ.
કાલની પરિવારને છે ને કાલનો આજ માંગણી છે ને કે કાલની આજ માંગણી.
કાલની એ જ માંગણી છે ને.
માંગીએ છીએ.
કોઈની હાજરીમાં જરૂર નથી તો એમના ઘરે આવીને મળી લેશે, તમને મળી લેશે.
ઘરે આવીને હમણાં
બીજાને મારી નાખવાના છે.
અત્યારે આ એમની જે ડેડ બોડીનું ક્રિયાકર્મ એ કરો.
એ કરીશું અમે ગઈકાલે ના, એ કરીશું અમે, તમે વાત કરી લો એકવાર.
ઓલા કોલ્ડ સ્ટોરેજમાં છે અમારે પછી અમારે.
હા, એટલે એ બધું થશે. એકવાર અમને હકીકત જાણી લેવા દો, અમને પણ સંતોષ થાય, અમે પણ અમને સમજાવી શકીએ કે બનાવ આ રીતનો બન્યો છે. તમે કહેશો એવું બધું નથી ચાલવાનું. તમે કહેશો ના, અમે કહીએ છીએ, અમે કઈ બીજું કરવાનું
એ પ્રમાણે બી પણ બીજું અમે અમને આટલી તટસ્થ તપાસ કરી.
હા, તપાસ તો તમારી 10 વર્ષ ચાલશે. તો આ પરિવારના પાંચ બાળકો છે, અમને એમને શાંતિથી ઊંઘ તો આવે.
બોલાવતા
દિવસ જ તપાસ ચાલે.
એમને શાંતિથી ઊંઘ તો આવે કે નહીં?
10 વર્ષ તપાસ ચાલતી જ નથી, 90 દિવસ જ ચાલે.
જે હોય તે તમે એકવાર નહીં તો અહીંયા બોલાવો.
કોને?
એ લોકોને. તો એમણે લઈ ગયા છે તો જવાબદારી એમની નથી ભાઈ.
તમે મળી
કાલના આવું જ કરે સાહેબ, કાલના આવું જ કરે છે.
જો ગોળ ગોળ વાત નહીં કરો તમે.
તમે એમના
આ તમને કહી દીધું, ગોળ ગોળ વાત બિલકુલ નહીં.
રાતે કે તમે જવું હોય તો જતા રહો કે અમે હળગાઈ દઉં એવું કે.
અમે હળગાઈ દેવું.
પાસે કે જવું હોય તો જતા રહો કે અમે હળગાઈ દઉં.
સહકાર આપીએ છીએ આવી રીતના. આવી રીતના મળે નહીં, ઘરે જઈને મળીએ એવું બધું નહીં. અમે જવાબદાર લોકો છે ભાઈ. આજે દુઃખનો પ્રસંગ છે, સહકાર આપવા માટે જ અમે બી અહીંયા ઊભા છે.
તો અમે તો 2 દિવસથી ઊભા છીએ સહકાર આપવા માટે.
હોય વાત.
તમે છે ને ખોટું આનું છે ને સ્વરૂપ બીજું થાય એવું નહીં કરો.
તમે પણ ના કરો.
હા, દુઃખનો પ્રસંગ છે, તમે જાણી જોઈને ઉશ્કેરવાની વાત નહીં કરો. હા. તો પછી આ સીધી વાત કરીએ છીએ, એનો મતલબ ના મળે, ફલાણું ના મળે, ઢીકણું ના મળે, બધું બંધ કરો તમે.
તમારી પાસે હોય તો સરકારી ડ્રાઈવરો રાખો, શું કરવા પ્રાઇવેટ રાખો છો?
ને કોઈ કયા એમાં જોગવાઈ છે કે તમે પોલીસ અધિકારીઓ બહારના ડ્રાઈવરને લઈ જાવ એવું જોગવાઈ છે આપણામાં કોઈ?
જ્યારે રિક્વિઝિટ કરવાની જરૂર પડે ત્યારે કરીશું.
કે બાબુભાઈને મળવું હોય તો તમારે કે પોલીસ સ્ટેશન આવવું પડશે એવું કે છે.
ના ના, કઈ વાંધો નહીં, આ તો દુઃખની બાબત છે, આપણે બધા ધીરજ રાખો, ધૈર્ય રાખો.
ભાગ લેવા આવ્યા છે.
પરિવારને એક સંતોષ થાય, શાંતિથી એમને પણ ઊંઘ આવે ને એટલા માટે આપણે કહીએ છીએ.
હવે બીજા ઘટના થાય
સંજયભાઈની વાત છું, સંજયભાઈ વસાવા.
તમારું નામ?
કૈલાસબેન.
કયા ગામના?
ધમણાચા.
શું થયું હતું?
એ બાબુ ને યોગેશભાઈ એ લઈ ગયા.
એ કોણ છે?
એ પોલીસમાં જ છે ને, એલસીબીમાં. તે લોકો લઈ ગયા એમને, સવારના લઈ ગયા તો સાંજે જ 8 વાગે ફોન આવ્યો સીધો. સવારનો ફોન બોન કંઈ આવ્યો નહીં. એટલે સવારનો ફોન પછી અમે રાહ જોઈને બેહી રહ્યા તો એ 8 વાગે અમે સુરત કેદીને પકડવા જઈએ જેવું કરીને લઈ ગયા.
શું કહીને લઈ ગયા
એટલે પછી અમે કંઈ ના કીધું કે અહીંયા બારોબાર બજારથી ગયા ને ઘેર હોત તારે મેં ના કહેતી ને, એટલે બજારથી બારોબાર લઈ ગયા એ લોકો. અને પછી રાતે 8 વાગે જેવો ફોન આવ્યો ત્યારે એમને એવું કીધું કે અમારી જોડે છે એમ. પેલા પપ્પાએ વાત કરી, પછી આ લોકોએ વાત કરી કે અમારી જોડે છે, ચિંતા ના કરતા ને ખાઈ પીને હુઈ જાઓ એવું કીધું. અમે એવું કીધું કે ચિંતા તો કરીએ ને, અમારું માણસ છે. આ લોકોએ એવું કીધું અમને, એટલે અમે કંઈ ના કર્યું. પછી પાછા મેં ફોન કર્યા સામે તો કટ થઈ ગયો ફોન ને પછી પાછો સામેથી આવ્યો. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ છે, બહાર છીએ એમ, અમને અમારી જોડે છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી રીતના એ લોકો લઈ ગયા. એટલે મેં એમને ફોન કરું ને તો એમના નંબર પરથી એવા એ વાત કરે. એટલે એમના નંબર પર પાછો બી મને ના જીવમાં શાંતિ લાગી ને એટલે મેં પાછો ફોન કર્યો. મેં કીધું કેટલે છો, ઘેર નહીં આવતા, કેટલા વાગ્યા એવું કરીને ફોન કર્યો. તો એ લોકો એવું કહે કે હવે આવીએ જ છે, અડધો કલાક લાગશે, દોઢ કલાક લાગશે, કંઈ નહીં, 2 વાગશે, 2:30 વાગશે, એવું કરીને એ લોકોએ મારી જોડે વાત કરી, ફોન મૂકી દીધો. પછી પાછો મેં સામેથી ફોન કર્યો, સામે ફોન કર્યો ને તો પાછો બી એ લોકોએ જ ઉઠ્યો ફોન, એમની જોડે મારી વાત નહીં થઈ. પછી પાછો બી એ લોકોએ ઉઠ્યો. પછી અમને ખબર પડી કે મેં કીધું રાતે આટલી રાત થઈ ગઈ, તમે મૂકવા કેમ નહીં આવ્યા? એટલે રાતે અમે ઊંઘ્યા ના, જાગતા જ હતા, બેહી રહ્યા હતા. પછી રહીને અમે વિચાર્યું કે મેં કીધું આવ્યા કેમ ના, એટલે આ ફોન કર્યો પાછો સામેથી એમના નંબર પર. એટલે બે ત્રણ રીંગો વાગી, ફોન જ ના કોઈ ઉચક્યો. પછી એ બાબુને ફોન કર્યો, બાબુને ફોન કર્યો તો બે ત્રણ ફોન માર્યા તો ના ઉચક્યા. પછી પાછો માર્યો તારે ઉચકી લીધો. મેં કીધું, હા, રાતે તમારી જોડે હતા તો મૂકવા કેમ નહીં આયા? એટલું કહેતા હંગાતે બાબુ સાહેબે ફોન મૂકી દીધો અને હોટ ઉપર પેલા એમાં મૂકી નાખી દીધો નંબર, એટલે ફોન નતો લાગતો. પછી વ્યસ્ત વ્યસ્ત બતાવતો હતો. અને પછી અહીં આવ્યા પછી બી અમે ફોન માર્યો તો બી એ લોકોએ ફોન ના ઉચક્યો. ને આ લોકોએ અમે અરજી કરી કે અમને એટલી રિક્વેસ્ટ હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તો મને એવું કીધું હતું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે મેં વાત થઈ, મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે. અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપુરા કોઈ ધમણાચાનો છોકરો છે, મરી ગયો ને તઈ લાશ પડી. એટલે અમે દોડીને આવ્યા, દોડીને આવ્યા ને તો મરેલા પડેલા હતા રાતના.
અને પગમાં બી ઝાટકા, હાથમાં બી બધે ઝાટકા હતા, મોઢામાં બી બધે ઝાટકા હતા, લોહીવાળા હતા. અને પડી જાય તો પેન્ટ બેન્ટ બી ઘસડાઈ જાય, કાદવવાળું થઈ જાય અને કપડાં બી ને મોઢે ને બી કાદવ લાગે. પણ એવું કંઈ હતું નહોતું, કપડામાં સેજ કાદવ નહોતો, એમ ખાલી ઊંધા પડ્યા એટલો જ કાદવ હતો બસ. અને અમારે એટલી જ રિક્વેસ્ટ છે કે બાબુને અને એ યોગેશને એમને પકડો, એમને પૂરો અને અમને ન્યાય અપાવો. કેમ કે મારા નાના નાના છોકરા છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે નહીં. એ એમનો જ આધાર હતો અમારો કે મારા છોકરાને ભણાવે, ખવડાવે, એ લોકોને કપડાં લઈ આપે, બધી રીતના એમની ઉપર જ અમારું જીવવાનું હતું. ઘરમાં બીજું કોઈ માણસ જ નહીં કે એમને કમાઈને ખવડાવે એવું.
એટલે તમને એવું લાગે છે કે હત્યા કરી છે?
હા. અને આ બાજુ મૂકવા આવવાનું મૂકીને અહીંયા હવે પેલા ભૈલુભાઈ ઘરે ગયા ગાડી લેવા, એ લોકો હંગાતે ગયા, કેમેરામાં દેખાય. તો અહીંથી ગાડી લઈને એ લોકોને પાછા આમ કેમ ગયા? એમ ઘેર બાજુ મૂકવા આવવાનું આવે ને. અને તમને એવું લાગતું હતું તો તમારે એવું કહેવાનું હતું કે ભાઈ, અમે ગાડી બેસી જાઓ, તમને મૂકવા આવીએ ઘેર, બાઇક ના લઈ લેશો, એવું તો તમારે કેવું જોઈએ ને. તમે ત્યાંથી બાઇક અપાઈ દીધી એમને કે ભાઈ, તું લઈને જા, પણ તમે એ લોકોને એવું ના જોયું કે કે ફાઈ જાય તે.
આ તો સવારનો બનાવ છે, તો એફઆઈઆર સાંજ પડી એનું કારણ?
કારણ કે એમાં ફરિયાદમાં બાબુભાઈ અને યોગેશભાઈનું નામ નતા લખતા એ લોકો. મારું એમાં એવું હતું કે તમે એવું કેમ કીધું કે અકસ્માત થતા એમને મરણ થયું? એમનું તો અકસ્માત થતા કોઈ મરણ નહીં થયું કે હાથમાંથી સ્ટેરિંગ ગુમાવતા. મરણ ખાલી આ ઝાટકાના લીધે જ થયું છે. તો એમને એવું નહીં લખ્યું અંદર, સ્ટેરિંગ ગુમાવતા કે એ થઈ ગયું. અને બાબુભાઈને યોગેશભાઈએ જવાબદારી લીધી, ફોન પર વાત થઈ ત્યારે કે અમે ઘરે મૂકી જઈશું, તો ઘરે મૂકવા નહીં આવ્યા, બારોબાર એ બાજુ એમને મર્ડર કરાવી દીધું.
એ લોકોએ તો ના
તે કાલે આયા હતા યોગેશભાઈ ને બાબુભાઈ?
ના, નહીં આયા.
તમે એમને ફોન કર્યો હતો?
ફોન બી કર્યા હતા અને બોલાયા હતા બી, સાહેબને બી કીધું હતું.
સવારના 20 મિનિટ 20 મિનિટ કરીને આખો દિવસ જવડાયો કે આવતા નતા.
હા, તો ડીએસપી માં ગયા ને ત્યારે પછી આ લોકોએ કઈ બોલાયા બોલાયા તારે અંદર ઘૂસી ગયા, બહાર ના નીકળ્યા. પછી પબ્લિક બહાર હતી.
તમે જે હોય તે તમે ખુલ્લામાં કેવું છે, તમે પ્રાઇવેટમાં બોલાવીને તમે શું
એ લોકો એવું કે કે ખાનગીમાં
ગરીબ માણસો એટલે ઠેલી પાડે
ત્યાં મળી લઈએ, અમારું માણસ ગયું.
આ મારા દાદી એના એ છે, શ્વાસની પ્રોબ્લેમ છે, એમને ત્યાંથી ઠેલી પાડ્યા. લેડીઝ પોલીસ હતી તેમને, તો એમને ઠેલી પાડવાની.
એ ક્યારે?
સાંજના ડીએસપી ઓફિસ ગયેલા ત્યારની વાત.
એવું?
હા, તો ઠેલી પાડ્યા, એમને 108 લઈ ગઈ. આખી રાત દાખલ હતા, સવારમાં લઈ આવ્યા મારી દાદીને. અને મારો નાનો ભાઈ અને હજુ નાની નાની મારી બહેનો છે ત્રણ ઘરે, તે તો આટલી આટલી જ છે, એમને કોણ જોશે? અને એ લોકો તો હંતાતા ફરે છે, એમને કોઈ પકડતું નહીં, ખુલ્લેઆમ ફરે છે.
ગુનામાં છે તો કેમ નહીં? ગુનામાં છે એટલે જ ભાગે છે ને. હમણાં નોર્મલ માણસ હોય તો આવી રીતે પકડી જાય. આવા માણસોને એમના અંદરના LCBના માણસો એટલે એમને નહીં પકડતા. ગરીબ માણસોનું ખાલી આ જ સુરક્ષા છે પોલીસની. બાબુને યોગેશભાઈ પર ફરિયાદ કરી.
અને એ ગાડી લઈને, કઈ ગાડી લઈને આવ્યા હતા?
અહીંયા છે ને રાજપીપળાના અશરફભાઈ, એમની ગાડી લઈને ગયેલા પપ્પા.
એવું છે, ઇકો લઈને?
ના ના.
એ લોકોએ અપાઈ, પપ્પા લેતા નતા, એ લોકોએ સામેથી અપાઈ કે તમે આમની ગાડી લઈને જાઓ. પપ્પા કે ના, મારી ગાડી છે ને, તમે કીધું તું જવાબદારી કે મેં ઘરે મૂકી જઈશ, તો તમારે મૂકી જવું જોઈએ ને, તમે ગાડી કેમ અપાઈ? મૂકવા આવું હતું ને, હારા હતા તારે લઈ ગયા ઘરેથી અને લાશ આપી ગયા.
ધમણાસા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ 23મીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી, PI સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે, છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, CCTV camera તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા CCTV footage ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, FSL પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં PM થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.